કચ્છના પ્રવેશ દ્વાર આડેસર પોલીસ સ્ટેશન આવેલા ભીમાસર ગામે એક સૌહાર્દપૂર્ણ અને પર્યાવરણ પ્રેમી કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ બોર્ડર રેન્જ આઈજી ચીરા કોરડીયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગરબાગ દ્વારા માર્ગદર્શન હેઠળ આડેસર પોલીસ સ્ટેશન દ્વારા એક પેડ મા કે નામ હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું જે વિસ્તાર એવરી ગ્રીન હેઠળ આવરી લેવામાં આવશે આ આયોજન પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પોલીસ સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો ખાસ કરીને દરેક પોલીસ કર્મચારીઓએ પોતાના માતાના નામની તકતી સાથે વૃક્ષારોપણ કર્યું હતું જેના માતૃ વંદન અને સંસ્કાર જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું વૃક્ષોને સુરક્ષિત રાખવા માટે પિંજરા પણ તૈયાર કરી ફિટ કરવામાં આવ્યા હતા જે રાષ્ટ્રીય ધ્વજ ત્રિરંગી રંગોથી સજ્જ હતા લોકોમાં દેશભક્તિ અને પર્યાવરણ પ્રત્યેના ભાવને વધુ ઊંડા બનાવવા તેમજ પોતાના માતા પિતાનું આદર અને સન્માન કરે તેવી ભાવના સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે વૃક્ષ વાવો જીવન બચાવો જેવા સૂત્રોચ્યાર સાર્થક કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમ પર્યાવરણ જાગૃતિ માટે એક અસરકારક પગલું સાબિત થયું છે સાથે પોલીસે કાયદો અને વ્યવસ્થા જ નહીં પણ પર્યાવરણ જાળવણી માટે પોતાની સક્રિય ભૂમિકા નિભાવી હોવાનું ફરી એકવાર ઉદાહરણ પૂરું પાડ્યું છે આ પ્રસંગે ભીમાસરના સ્થાનિક ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા